આજનો જે અમારો કાર્યક્રમ હતો એ વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસ તરફથી હતો. અનિવાર્ય સંજોગોના કારણે એસપી સાહેબ નથી પધાર્યા અને ડીવાયએસપી સાહેબ દવે સાહેબ બી નથી પધાર્યા, એમને કંઈ અર્જન્ટ કામ આવી ગયું. એ લોકોએ પ્રોગ્રામ રાખેલો કે જે વાપીની અંદર જે ટ્રાફિકની સમસ્યા છે અને બીજું કે જે પાર્કિંગનો પ્રોબ્લેમ છે, એના માટે વલસાડ જિલ્લા પોલીસે આ કાર્યક્રમ રાખેલો હતો. અને કાર્યક્રમની અંદર વલસાડ જિલ્લા ટ્રાફિક પીઆઈ, પીએસઆઈ બધા પધારેલા અને અમારા ટ્રાન્સપોર્ટર ભાઈઓને જે ટ્રાફિક વિશેની જે સમસ્યા છે એના માટેનું જે સમજણ આપી એ બહુ સારું હતું. આવા કાર્યક્રમ મેં તો સાહેબને કીધું છે દર મહિને ત્રણ મહિને થવા જોઈએ, તો અમને બી કંઈક નવું શીખવા મળે અને ટ્રાફિકનું ભારણ છે એ વાપીમાં હળવું થાય.
ખાસ કરીને કયા મુદ્દા ઉપર?
મુદ્દા તો મેઇન તો મુદ્દા પાર્કિંગના હતા. તો અમે લોકો એમને કીધું કે આટલી મોટી વાપીની જીઆઈડીસી છે જ્યાં પાંચથી સાડા પાંચ હજાર વાહનો રોજ ખાલી કરવા અને ભરવા માટે આવે છે, પણ એક પણ ગાડીનું જીઆઈડીસીએ ક્યાંય પણ પાર્કિંગ છોડ્યું નથી. તો પાર્કિંગ નથી તો ગાડીવાળા ક્યાં જશે? કારણ કે જેનું ક્યાંય આશરો ન હોય ત્યાં જેવી રીતે જે અનાથ લોકો છે જેની પાસે કોઈ આશરો નથી, જેવી રીતે રેલવે સ્ટેશન પર રાતના સૂતા હોય છે, એવી રીતે મોટર માલિક અને મોટરના ડ્રાઈવરે ક્યાંય આશરો ન મળે તો હાઈવે તો એનું રેલવે સ્ટેશન છે, એટલે ત્યાં પાર્ક કરી અને સૂઈ જાય છે. અમે સમજીએ છીએ કે ગુનો છે, પાર્કિંગ ન કરવું જોઈએ, પણ ક્યાં પણ જગ્યા ન હોય તો ગાડી રાખે ક્યાં? તો મારી એ લોકોને રિક્વેસ્ટ હતી કે તમે પ્રશાસનને કહો કે વાપીને જલ્દીમાં જલ્દી પાર્કિંગ અને ટ્રાન્સપોર્ટ ન કરાવે એવી અમે માંગ કરેલી છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.